રાજેશભાઈ કનુભાઈ દોટનિયા, મોટી ગરમલી સરપંચ. અને આ ઘટના લગભગ 7:45, સાંજના 7:45 વાગ્યાને આશરે બનેલ છે. અને મોટી ગરમલી ગામમાં વાડી વિસ્તારમાં ચિરાગ એનો ફાધરનો વિપુલભાઈ ભાંભોર, જે 2 વર્ષનો બાળક, એની ઉપર ઓચિંતાએ દીપડાએ હુમલો કરેલ. તો ચલાલા પોલીસ સ્ટેશનને જાણ કરતાં ચલાલા પોલીસ સ્ટેશનના કર્મચારી સ્થળ પર આવી અને તાત્કાલિક બાળકને ચલાલા દવાખાને સારવાર અર્થે લાવેલ, પણ ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે.
કેવું ગામ કીધું? ગોધરા. સંજેલી પાસે, સંજેલી પાસે ગોધરા.